બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં હરિયાણા સરકારના સિમ્બોલવાળા ઘઉંના કટ્ટા ભરેલું એક ટ્રેલર અંબાજીના ચીખલા નજીક પલટી મારી ગયું હતું. જે બાદ આ મામલે કલેક્ટરને જાણ કર્યા બાદ દાંતા તાલુકા મામલતદાર સહિતની ટીમ દોડતી થઈ હતી અને ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ પુરવઠા વિભાગની કામગીરી હાથ ધરાઈ હતી. આ સમગ્ર મામલે ટ્રેલર પલટી મારી જતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. ત્યારે જિલ્લા પુરવઠા અધિકારીએ જણાવ્યું હતું કે આ વધુમાં 41 ટન અંદાજે જથ્થો છે અને આ મામલે ડ્રાઈવરને પૂછતા તે કોઈ ડોક્યુમેન્ટ રજૂ કરી શક્યો ન હતો, જેથી મામલતદાર દ્વારા જથ્થો સીઝ કરી હાલ ગોડાઉનમાં મુકાયો હોવાનું અધિકારીએ જણાવ્યું હતું. તો નોટિસ આપી કન્સલ્ટન્ટ પાસે તેના આધાર પુરાવા માંગવામાં આવશે, ત્યારબાદ કલેક્ટર દ્વારા આગળની કાર્યવાહી કરાશે હોવાની અધિકારીએ દ્વારા જણાવવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.